Shrishti News Ahmedabad. આપણે વાત કરીએ હવે કોંગ્રેસમાં કયા કયા પ્રકારના ફેરફારો થશે અમિતભાઈના આયા પછી. બેન, અમિતભાઈના આયા પછી હવે કોંગ્રેસમાં કયા કયા પ્રકારના ફેરફારો જોવા મળશે?
અ, કોંગ્રેસના ફેરફારોમાં ખાસ કરીને જે સંગઠનની જે પ્રક્રિયા શરૂ થઈ હતી, જે સંગઠન સૃજનનો જે અભિયાન શરૂ થયું હતું, એમાં વચ્ચે શક્તિસિંહના રાજીનામાથી એક પ્રકારનો બ્રેક વાગી ગઈ હતી, કારણ કે એમણે રાજીનામું આપ્યું અને આગલા દિવસે જ પ્રક્રિયા થઈ હતી જિલ્લા પ્રમુખોના ચયનની. એના પછી અમારા લોકોની ટ્રેનિંગ થવાની હતી જિલ્લા પ્રમુખોની, અને આગળ કેવી રીતે કામ કરવું, ત્રણ દિવસે ટ્રેનિંગ થઈને કામ શરૂ થવાનું હતું. જે હવે પ્રમુખની અમે રાહ જોતા હતા કે ઝડપથી આવી જાય, એટલે પ્રક્રિયા લગભગ પચીસ તારીખ પચીસની આસપાસ ત્રણ દિવસની ટ્રેનિંગ થવાની છે અને એ રીતે જિલ્લાનું કામ શરૂ થઈ જશે. અને જુદી જુદી જગ્યાએ જ્યાં જ્યાં ફેરફાર કરવા જેવા હોય, જ્યાં નવા નિમણૂકો કરવાની હોય, એટલે મને લાગે છે કે સંગઠનની પ્રક્રિયા હવે બહુ વેગ પકડી લેશે.
બેન, અમિતભાઈના આયા પછી અત્યારે એક આશાનું કિરણ જાગ્યું છે કોંગ્રેસની અંદર. તો આ જે તમે વાત કરી કે આ રીતના ફેરફારો થશે, બરાબર? અત્યારે ઇલેક્શન પણ ચાલી રહ્યું છે યુથનું, તો એના વિશે જરા.
યુથનું જે ઇલેક્શન ચાલી રહ્યું છે હવે લગભગ પતવાની તૈયારીમાં છે, અને યુથનું જે ઇલેક્શન છે એમાં આખી કોંગ્રેસ ખૂબ વધારે ઇન્વોલ્વ થઈ હતી. એમાં યુથ કોંગ્રેસ વાળા તો ખરા જ, પરંતુ મોટા આગેવાનો પણ પોતાના વિસ્તારમાં જે જે યુવાનો હોય એ લોકોને પ્રેરણા આપીને જોડતા હતા. અને યુથ કોંગ્રેસ તો હવે લગભગ પતવાની તૈયારી છે આ એન્ડમાં. પણ એની સાથે સાથે જે સંગઠનની પ્રક્રિયા છે આખી તાલુકા લેવલની, અને એની સાથે સાથે શહેરમાં તમે જુઓ તો વોર્ડ પ્રમુખોને બધું, એ ઝડપથી પૂરી થઈ જાય તો ઇલેક્શનની તૈયારી એક પ્રકારની શરૂ થઈ જાય. બહુ મોટી તૈયારી ઇલેક્શનમાં લડવા માટેના જે કેન્ડિડેટ્સ છે તે લોકોને એન્કરેજ કરવા, એ લોકોને તૈયાર કરવા, કારણ કે ઇલેક્શન શરૂઆત બહુ વખત છે નહીં, એટલે અમિતભાઈને એ પણ તૈયારીઓ બધે કરાવવી પડશે.
આપણે જાણીએ કે ઇલેક્શન હવે બહુ નજીકના સમયમાં જ છે, તો એની તૈયારીઓ કેવી ચાલી રહી છે?
એની તૈયારી અમદાવાદની જો વાત કરીએ તો અમે લોકોએ બધા જ વિસ્તારોમાં મિટિંગો કરી નાખી છે, જ્યાં જ્યાં ચેન્જીસ કરવાનો એમાં આઈડેન્ટિફાઈ કર્યા છે. પરંતુ અમારે પ્રદેશના પ્રમુખની રજા લેવાની હોય છે, એટલે એ આવી ગયા છે, એટલે એમની પણ મંજૂરી મળી જાય. જુદા જુદા વિસ્તારમાં કાર્યકર્તાઓને અમે કહ્યું છે કે વોર્ડ વાઇઝ કાર્યક્રમો કરે, કારણ કે અત્યારે ખૂબ જ પ્રશ્નો, ખાસ કરીને વરસાદમાં જે પ્રી મોન્સૂન પ્લાનની નિષ્ફળતા, એની સાથે બીજા પણ ઘણા બધા પ્રશ્નો છે, તો લોકો પોતપોતાના વિસ્તારોમાં આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં આગળ લોકોની સમક્ષ જવાની તૈયારી શરૂ કરી દીધી છે અને ઘણી જગ્યાએ જવા પણ માંડે છે.
Shrishti News Ahmedabad.